બાપા જોર માર્યા બાપા. ઓહો,
એ તને એકલા નહીં મારે, મને મારે શકો.
મને તો બરફ ઉપર ઊંધો ઊંઘારીને પાછળ જ દે દે કર્યું હો. નહીં
તમારે તો પટ્ટા પટ્ટા હા કાઢી નાખ્યો હો.
લે બાપા, બધો તેલ વાળા ધોકા કરી દીધા હો.
પાકે આઈડિયા આલું, નવી આઈડિયા આલું, પૈસા બેઠા બેઠા ખાવા મળશે કે.
હું કહું અહીં તો માર્યા વગર સાહેબ લઈ ગયા તો કશું નહીં કરે, પણ તો જઈને તો એવા માર્યા એવા માર્યા.
એ તો હારું તે જમીન મળી જાય સંડે, નકા કોઈ બાપો આપો ધરો ના કરે તો ખબર હ.
તારે કયો ગમાઈ સોરાવા આવત લે
તારું એ તો હારું તો પેલો અજયભાઈ આવી જતે.
તારે.
હ
પણ જે થયું ને આ બધું તારા લીધે થયું.
તાર લખાતું તે પચાસ રૂપિયા ચમ ના લે મને?
બોલે નહીં, એ સાહેબને પકડવાની તો જરૂર આવતી હતી તારા.
તે કીધું કે પકડ પકડ, આવો આવો આવો.
તે પૂછા નહીં એવી આટલી લોબે લોબે મૂછે એટલે એમને ના પકડાય યાર.
હું હું ના પકડાય?
ચાલ
એ ગમે તો હોય, આપણે આપણે ખબર ના પડે. જો એમાં આપણે તો પકડવાની વાત, પૈસા લૂંટવાના હતા ને નતા.
ચાલ, અને પચાસ રૂપિયા માગો આવી ગયા વગર મહેનતે.
હા
ના ના, અહીં અમારે આખો દાળ કરવાની અને તમારે ભાઈ આવવાના પૈસા લેવા વાત કરે તે.
તે તો એ કીધું પચાસ રૂપિયા આલ્યા હોય તો કોઈ જત ખરું?
એટલે પણ ચોરી આલુ, મારી મહેનતના પૈસા હતા યાર.
વાત કરો હતી. અરે પાકે નવી આઈડિયા આલું, આ તારા નવા આઈડિયામાં
આઈ પાછી એ પાવર મારા હમું તું ના કરે તો તને કહી દઉં.
એ સંડે આપણે બેની ભાઈબંધી આમ તૂટી જાય જો આવું બાખું હોય તો પછી
એ ભલે તૂટી જાય તો તૂટી જાય તો સારું, ધ્યાનથી તું આવે તનથી મારે તો ઘરમાં દીવો લગાવવા માટે પેટી નહીં રહી.
હું પેટી નહીં, મારે તો ઘેર પત્રો નહીં રહ્યો.
તારે
તારા ને તારા તો
તે તારા બધા પત્રો તારા લક્ષણ બધું થયું જે થયું એ. અને આ કાર બુટ્ટા કાર બુટ્ટો તું તું તો
તારા ને હું હું કાળ બુટ્ટો દેખાવ? તારું મોજો, તારું મોજો કાર્યો કૂતરા જેવું દેખાય.
આપણા કાશીના ચોચ જેવું તારું મોં ચાલ્યા. મર તારા લીધે મર અહીં મર જા જઈને તો મર જા આખો જઈને ચોક પર તે મરી જા થા પાર આવો વાત કરે તે.
હું મારું તારે તો મને મારવા જ છે. તારું મારા છોકરા બધું ફોલાય ફોલાય પછી તું લઈ લે મારી જમીન ના બમીન.
તારા જમીનમાં સસું બે ડગલો હું આવે લે મારું.
તારું તઈ પરિયામ જે આવે આવો વાત કરો હતી.
તારે હેડાતું નહીં ને મગજ ના અત્યારે.
તું તું બધું તારા કરાવું.
ઓ ઓ બાપ યાર, કાસમ ગાલી દે મને તે.
એ મારે નહીં, મારે નહીં ભાઈ, એકલો મારી મારે નહીં, મને વાત કરે હતી.
તારે એકલો ભારી મારી ને વાત કરે તે.
તારું ભાઈ બન, મારો ભાઈ બન તું થઈ મને માર તો હાલ લાગાઈ રહ્યું.
મારું એ કરો મતલબ ભાઈબંધી તો નાખવી નહીં રાખવી તારા જોડે.
એ તોડવાની વાત ના કરે, તું મારો ભાઈ બન સૌ રહેવાનો છે.
તારે હું ભાઈબંધ ચાખો જા
તારું ઓમ નામ તો તી મને દંડા ખવડાવે છે પાછળ.
દંડા ખવડાવે છે અમે નહીં ખાધ્યા વાત કરે તે.
વાત કરે હતી.
પેલા સાહેબે મારી મારી હુધાર દીધી હોય મગજ તરાવું તું.
અમારે તો પટ્ટા મારે જ નહીં પાછળ.
તારે
અમારે બૈરો લાલ કર્યો નહીં કર્યો એમ નહીં.
હું કહું હારી દિવાળી સુધરશે, પણ તારા જોડે રહીને તો મારી દિવાળીઓ બધી અમનો અમ જ જઈ લે. તારા લીધે તો ફેડાથી નહીં હવે મને.
હા તું ખાલી ખાલી નાટક ના કરે. તને તો બહુ નહીં માર્યો, મને બહુ માર્યો છે, તને નહીં માર્યો.
એટલે પટ્ટા તો ખાલી હોર પર ધોકાઈ તો ઢેસમ ફૂલી જાય વાત કરે તે.
હું બેઠા ભૂલી જાય
ના ના આવી પાછી ઓહો, આ કંપનીના માલિક તો અહીંયા ને ભાઈ હજો.
તમારે બધું પેલી ઓહો, ઓ ઓ વડીલ, આ ગાવા ગાવો.
આખું ગોમ સુધર્યું પણ આર્યો ના સુધર્યો.
વડીલ વડીલ
હા,
આખું ગોમ સુધર્યું પણ આર્યો ના સુધર્યો.
તારું
કઈ સુધરે ના સુધરે કરું.
તારા બીજા કર.
હા તને તું હા કોઈ બીજું
તું આ મારા ઘરે, તું મારા હું લેવા આવ્યો બોનસ, બરોબર?
હનુ બોનસ
ચાલુ બોનસ લે.
હવે એ બંધ કરી જવું તું તો એને તારું મારી ના જવું જોઈએ, તારું મારું નહીં રે.
આવું બોલે.
આવું દેખાય તને?
આ તારું તો કારેલું હા.
આ નહીં તારું દેખાતું
તને તારું દેખાય કે તારું પકડ ને ચોપો પકડ.
તારું? હા,
હું તો કહું ચોપો પકડ, સાઈડમાં મેલ દે.
એ સલા વાત કહું,
કરાવજે ઊંચો એને ચોપો.
મેલ દે.
કોણમાં કોણમાં વાત કહું એટલે થોડુંક મજા લઈએ એમ કાવ કરીએ, કાવ મજા આવે.
હું તો કહું અને બોનસ સાચું કિલો હાલે ને તો પાડીને લઈ લઈએ.
એને મજા આવે, કાવ કરીએ. હા, હું શું કરવું કે ભાઈ યાર, શું કરવું?
હા, મારા શેઠું જેવું વાતો કરે તમે, મારા શેઠું જેવું વાતો કરે એમ કે
હા, શું
એમ કે તને કે મને સારો ચોપો ઊંચો કરાય ચોપો કરાય ઊંચો.
જો ઊંચો કરાવીએ? હેડો. હા, ઊંચો કર, હેડો, ઊંચો કર, પકડ, ઊંચો કર, ઊંચો કર,
પકડ, હું તો કહું પકડ
ઊંચો
ઊંચો કર.
પકડ, આ ચોપો પકડ તું
એ મને તો પકડું છું. એ જોપો પકડ, જોપો પકડ.
ચોપો પકડ પકડ, તું પૈસા જા.
પકડ. અરે
એ અલે પરે કાકા પરે.
અરે વાગા લે.
અરે મારા નતો તારા મારા જ કરવાનો આવે.
અરે પણ હું જોપો ઊંચો કરતો તો અને તું એને બહાર તો ઉભો રહ્યો, બધા નોકરીનો ટાઈમ થઈ.
એટલે પી જેવું તું,
મળી જાય લ્યા. હવે ચોપો ઊંચો કરાય ને, ચોપો ઊંચો કરાય.
એ તો પી જેવું ને બોલ, પીધેલો નહીં તું.
વાહ, પકડ. હા, અલા બાપા, આ ત્રણ દાડા જેલમાં તને આજે છૂટીને આવ્યા છે, તને ખબર?
ચાલો.
હા,
એટલે તારો સન્યો નહીં
ઓવા, તારા બાપો થવું.
બાપુ બાપુ ને કહા જો તું પકડ, હું કહું બધી વાત મેં પકડ
તારે સંજય કહું છે.
આ કાનો છોકરો? મંગાનો? હા, મંગાનો છોકરો આવ્યો.
ઓવા
આ મંગા, તારો મંગો તો બાપો ભગત હતો, ભગત. અને તને કોઈ પીવાનું યાદ આવે?
લે લે, હે નહીં, ચોપો ઊંચો કર.
હા, ઊંચો કર,
પકડ તું, તું પકડ, હું પકડેલું જ છે, પકડ તું.
ઊંચો કર.
લે
કયો
એ શું કરું? એ કઉ ચોપો પકડવાનો કઉ છું, બે હવાનું
તારે
તું વાકો પકડ તો રે, પકડે હું કહું એમ ખબર.
કહું. અરે આ તું તું તારો બાપો તો શું અખો ખોલ, અખો ખોલ
લે ઓળખો તું લખો રે.
લખો. તારો બાપો તો તારો બાપો
એક વાત કહું, આજ તારી ખબર પડી કે આ તારા ગોસ્ટો લઈ લે.
મારી આબરૂ ના ધજાગા કરે મારા ભાઈબંધ વગર.
તારે બરોબર માર નાખ લાભો.
હું તો કહું, હું તો કહું તારે પછી ફટકારે હારી ગઈ પછી મારા મગજ ત્યાં તું પકડ પકડ પકડ
આરી આરી ઊંચો કર, ચોપો ઊંચો કર.
પકડામાં તારે જોરમાં નહીં આવે કોઈ નહીં, પકડ
એટલે આ ઓને શું સમજાવ્યું? એનો બાપો થઉં છું હું, એનો બાપો.
તારે અને ચોપો તો ઊંચો કરાવડાવું તું લ્યા.
પકડ તું પકડ, કોણ પટા
ઈ મને તો મારો
લે આ મારી તો મારો મરી જશે, લે આ મરી જશે, મરી જશે. ના મરાય, તારે ખબર નહીં પડતી કે પીજો લે.
સંડે, તું બધો નાટક કરાવું ઈનો વાત કરે તે બીજું હોય તો છોકરું ને એનું વાળા તો હું આ તો જૂતો જૂતો હાકા નાખું.
તારે મારી બોલે, તારે વાત કરે છે.
બોનસ મારે લે, તું ચમ કે છે જવું? તું તારા સસુ એમ કે તો પકડાવ હોય પકડાય ને કઈ હેડવા મોડ.
સાસુ વાળી બોલવામાં મર્યાદા રાખ.
આર્યો ને આર્યો, એ તાર શેઠને મળેલો હોય, તને બોને થાપા ના પાડ્યું અને દે બે ત્રણ લાફા દે.
તારો
આલી આલી
મગજ છે પણ મારું
સંન્યા, સંન્યા, તું મારી મજા લઉં છું. એક તો પેલા સાહેબે મારા ટોકા ઢીલા કરે છે, નતર તું મારી મજા લઉં છું.
અપાવ કેમ જેલમાં જોતો, જેલમાં જોતો, સાચું બોલ.
લે લે બરાબર નહીં. એક હજુ મેલ મેલ અને ના પાડી બોને થપાવાનું લે.
તારો વાંધો ને ચંપલ લેવા દે, જો ચંપલ.
તું પકડાવ હોય પકડાય જો, મારજો નહીં, મારજો નહીં.
એ સંજય, હું તો કહું ખરા, એના પર કંટાળ આવ્યો. અમે પોલીસ સ્ટેશનમાં માં તો જેટલી એ બાધાઓ રાખેલી એ કરવાની છે હેડ.
મારે ઘેર જઈને બાધા તો કરવી પડશે.
એટલે તું ને તું ને હાદો થયો ને તને મને તું મલ પેલા હોજી મલ, હોજી મલ, તું મને હાદો થઈને હોજી મલ.
શું કરે? આ પીપુરી ના વાગે.
એ તો ના વાગે.
આ તો
ગોડો લે, ગોડો આર્યો.
આ તો જેલમાં જઈને આવ્યો એટલે નકર તાર હાલ તારા ટોકા ઢીલા કરી નાખું.
ના ના, પકડાવ પકડાય, હેડવા મોડ દોડે પર ચાલ.
એ તારે નહીં આવું ઘેર?
હું તો બોર્ડર લીધા કર નહીં જાવ.
હે આપણે હેડ હેડ
બસ
ઘેર નહીં આવું?
સંજય, હેડ નહીં યાર, તું
તારા ઘેર નહીં આવું?
ના, હું બોર્ડર લીધા
આઈ પીધેલો છે.
બોનસ લઈને આવું?
શેઠને મળીને આવું.
જો એને બાધા ધોંધી મોનસ ના મળે ને ધોંધી ઘેર નહીં આવવાનું.
મારે બાધા નહીં, આપણે બે
તારે
આ
છૂટે ની બાધા કરી પણ.
લે
મારું ડોમ ના લે તના અડધા જઈ
ના દે લે.
મારું ડોમ ના કોપટા ઢીલા કરી નાખે. ગોમનું વાઘ જો વાઘ. આ ઊંઘો નાલો તો ના તો ત્યાંથી જવું જ નહીં બાદશાહ. બોર્ડર લીધા કર નહીં જવાનું. બે વારે આ તો હોજ સુધી પથારી નાખવું પડે. આજ બોનસ લીધા કર ના જવું. રે ઊંઘવા દે.
જો સના, હવે હે ને આપણે પેલી એ નહીં કરવું, બરોબર? હવે મહેનત નું કરવું હોય, મહેનત નું ખાવું હોય, કોમ કરવું, બરોબર?
ત્યારે તો મહેનત જ કરવું પડે ને. તાને વાત કરે તે તે લાવવી પડે તમારે દખ.
તું બધી આઈડિયા ચોકી લાવું ના કોમની.
રોજ દાડા ઓગણ પચાસ રૂપિયા લેવા આવી જાવ તો તો મેર આવે લે. તાને
પચાસ રૂપિયા લેવાની વાત નહીં, પણ હવે બરી એટલે એક કામ કરીએ, તાન હું કોમ રાખું અને તારે કોમે આપવાનું.
ના ના બાપા, તારા મારા અંગાત તારા કોમે નહીં આપવું.
ચમ નહીં આપું?
એટલે હું કોમ કરું તું તો લેબડા સોય જઈને હુઈ જાઉં. વાત કરે તે મારા ઉપર કોમ કરી કરી મરી જવું પડે.
ના ઊંઘું લે તું
વાત કરે તે
એના પર તું હોય ને તો હું ના બી આવું, તને ખબર આપણું કામ કેવું હોય.
તું બોલે નહીં લઈ જઈને ભાઈ હું પસ્તાઈ જવું યાર.
હું બસ થઈ જાઉં, પણ આપણે તે દાડ નતું પેલું કામ કર્યું.
તારે નહીં મારે તારા કોમ નહીં આવવું. મારે મારી દિવાળી સુધારી, હું મારા જાત મહેનત ઉપર દિવાળી સુધારે. તું તારા રસ્તે જતો અડધા ભાઈ. વાત કરે તે
જો રસ્તા જતો રહું, આપણી ભાઈબંધી તોડી નાખવાની.
તોડી નાખવી હે, નહીં રહેવું મારે.
તારા ભાઈબંધી તોડે તો તોડી જ નાખતા.
તોડી જ નાખવી ને રહેવું લે.
તોડી નાખ, કોઈ ચિંતા નહીં. તો મને હમો હમો મળતો નહીં. એ તારું હમું મારે જોવું નહીં હવે. તારું શું શું એ હવે ઊંધું ગાડી જાય પણ તારા હમું મને જોવું અને મારો દારૂ બગાડ આવતો નહીં.
તે ના તો ભૂ ભૂ બોડું ગાલી જજે. તું ના હોય તો તારું આ કાસેંડા જેવું મોં લઈ જતો રે.
આ કાર્ય ભલા તું તારું મોન લઈને આવતો મારા આગળ.
એ તારું ચૂંથાઈ જેલું મોં.
હો તારું મોં સારું હતો.
આ આ જ્યાંથી તું આવે ને તારનો મારા રોજ દાડા બગડે લે.
આ તારા મેનો વાપરી વાપરી તો હું કાલે હું ચોક જઈને મરી જાઉં ને એવું મને મગજ આવે.
જા હાલ મરી જા, હાલ મરી જા જઈને.
તું મરી જા પાર આવે તારે. તમે તું જ જા સંજય, તું જ જા.
અને હાથ લાંબો ના કરી નાખે કે લાફો દોત મારી જાય.
એ લાફાની વાત નહીં કરવાની.
તાર હું રે હું મારી કાંઈ જાય માર ના હોય તો મરી જા. ના ના અને દેખાતો નહીં મને, નકર એક લાફા તારા દોત તોડી નાખે. તાર તારી મારી રૂપિયાની એ બંધી નહીં વાત કરે તે. ભાગી જ નહીં ભાઈ, હા ભાગી જ નહીં રે.
નહીં વાગ્યું તું આખો રે, નહીં વાગ્યું આખો રે, નહીં વાગ્યું આખો રે.
હે દવાખાને જઈએ ભાગ્યું હતું.
તું તને કીધું તો ખરું.
અરે હે દવાખાને જવું હોય તો હે જઈએ.
નહીં જવું મારે, ચોય જવું નહીં આ મારે, બરોબર?
હે હેડ હું વાત કહું, આવું ભાઈબંધી તો થયા કરે તારે.
હું તયા કરે નહીં.
તારી હિંમત તો વાગે ખરું મારે ખરું.
મને તો કાર્ય માર્યો કહેતો તો નહીં, મારે તારી ભાઈબંધી રાખવી, મારે તારી ભાઈબંધી નહીં રાખવી મારે, બરોબર?
એ તો મસ્તી મસ્તી તું નહીં કેતો, મસ્તી મસ્તી કેતો તો યાર.
નહીં તું જા મેળવામાં નહીં.
ના ના તું આપણે હેડ, હું એમ કહું છું હેડ ઘેર જઈએ, ઘેર જઈને બે તાબા પીએ.
ચાલ વાત કરે હતી. હાલ હેડ ઘેર.
હવે અને અને હાથી કહીએ શું મળ્યું? શું લે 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 ઠેલી હું ચાલુ લ્યા.
કશું નહીં મળ્યું, નહીં ચાલ્યું, કશું નહીં મળ્યું.
બધા બધા શું મળ્યું? મેં જોયું તાર શેટર થઈને જોઈ લ્યા.
રવા દે, બતાવું, શાંતિ રાખ.
બધા બધા શું મળ્યું બધા? અરે બધા હું કહું ભાગ પાડવો પડશે બે બેનો, આપણે બેનો ભાગ.
ભાગ ભાગ ના હોય આમાં કશું ના.
અરે ભાગ પાડવો પડે યાર.
તું જા, મારા ભાઈબંધી નહીં રાખવી, જા.
લખાભાઈ જોઈ લેજે તને તું એ વાત કર.
નહીં
અરે આવું ના હોય, આપણે ભાઈબંધમાં ચાલે આવું તો યાર. હવે મોડી જાય હેડ યાર.
હારું યાર, તમે મળી જાઓ.
હા હા
ખબર હવે ને જો આમાં પૈસા કેટલા તો મને ખબર નહીં, તને નહીં, બરોબર?
હા
હા આ મને એવું લાગે દિવાળી આપણે બેની સુધરી જાય એવું લાગી રહ્યું, બરોબર?
દિવાળી સુધરી જાય તો તો ખરી ન કે હાર પાર દેખાય છે.
હા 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 હું કહું ખબર, એક વાત ખબર, હવે આપણે બે એનો ભાગ પર લઈએ, બરોબર?
હા
હવે તારે કોઈને નહીં કહેવાનું અને હું એ કોઈને નહીં કહું, બરોબર ને?
હું એ કોઈને નહીં કહું બસ બરોબર.
અને લેડ આપણે પેલા અહીં અહીં બી એવું તો જવું હ નારિયમ.
નારિયેળ થઈને ભાગ પાડી એ નહીં એ તો બધા ભારી જશે અમને.
હા લેડ ઉઠ.
થેલી અંદાજે લખા દિવાળી તો સુધરી ગઈ. હવે દિવાળી પછી જે કરવું એ કરશું, અત્યારે તો કશું કરવાની જરૂર રહ્યું નહીં આપડે.
હા હા બહુ સુધરી દિવાળી નહીં આપણે તો.
તાર તાર
અને હું તો એવું કહું ખબર, કોઈ કહેતો નહીં પાવો. હું કીધું?
કોઈક ના કહેવાય, નકર પાછું કોક થેલીનું ગરાક થઈ જાય કે તો મારી હતી.
હા હા લે તું હવે નેકર ઘેર, હું એ જઉં ઘેર તારા, બરોબર? અને મળીએ આપણે હજી તાર. શું કરું?
હા હા હું તને બોલાવા આવ્યા પા હોવાથી.
હા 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 વાંધો નહીં. હા
હું તો કહું ધોતી પહેરણ લઈ આવ્યો હોજી જઈને.
હા હા લઈ આવીએ તો બૂટ લાવવા નહીં આવી તો.
બૂટ તો લાવવાના હે મારે.
સારું યાર.
હા.
લખાણ પૈસા મળે, મારા કામ થઈ ગયું જોરદાર. મારે દિવાળી સુધરી છે ને એને દિવાળી સુધરી છે. હવેથી હું ભરી ગયો અને એને બાકીને જતો રહ્યો હતો. અત્યારે ને કશું ના કર્યું હોય.
દિવાળી પર આ બેંકમાં એ પૈસા લાવ્યો હતો હું, અને હા શિખર થેલી ચમની બોધે એવી આવી હતી ને, એ શોખ પડી ગઈ. હારી મારા પૈસા થેલી તો ચોક શોધવી તો પડશે જ મારે. હા, દેખાતી તો છે નહીં. આ ચોકડીથી આટલામાં જ પડી ગઈ. મારે તો બધું ઘેર લાવવાનું ને બધું મેળવાનું ને, મારા તો ઘેર જવા દેવું આલું. બસ.
ઓ નટુભાઈ, મજામાં?
હા, મજામાં સણભાઈ.
શું કરો હો?
હા, કોઈ નહીં યાર, આ જોવાનો
હા, શું કરો હો યાર? શું ખોવાઈ ગયું?
યાર, ઘેર જવું જ નહીં.
બેટી બેટી ખોવાઈ ગઈ?
અરે ના યાર,
કાન અરે કહેતો ખરા તો કોક થાય નું.
જો એક વાત કહું તમે, બેંકમાં જોતો હું, એ પૈસા લઈને આવતો હતો હું, એ થેલી હારી ચોક પડી ગઈ છે.
હા, બેંકમાં જતા બરોબર, પૈસા ઠેલી પડી ગઈ હ.
હોવ, આ ચોકડીથી આટલામાં જ પડી ગઈ છે.
ચોકડી
હા,
યાર તારી એ પૈસા તો મને મળ્યા. નટુજીને કહું તમને, આ ભગવાન લાગે એમ જ કે તમે મહેનત કરી રાખો. એટલે થેલી ક્યાં કલરની હતી?
થેલી લીલા કલરની હતી.
લીલા કલરની હતી.
ઓહો,
હા, અને ચો પડી
આ ચોકડીથી આટલામાં જ પડી ગઈ છે.
ચોકડી હતી એટલે.
ચોકડી પહેલા પહેલા તો મેં જોયું તો ઠેલી હતી, અને કે ચોકડી એ પડી ગઈ. એ બધા જોતો જોતો અમે જાઉં છું એ બાજુ.
તમે એક વાત કહું, થેલી અમન મળી હતી યાર.
હા હા, એટલે ચો હા બતાવો ને યાર.
ઓહો, પણ થેલી મને નથી મળી, થેલી મળી હતી લખાણ.
હા,
તે અમે બહુ બેહરાઈ કર કે કોઈક આવે તો આલી દઈશું એના પૈસા, પણ કોઈ આવ્યું નહીં.
તે લખો તો જો.
લખો તો ઘેર જ્યો, પણ અમે બેને અડધો અડધો ભાગ પાડ્યો હતો પૈસાનો.
એટલે
તેમાં આટલા પૈસા મારા જોડે હ, આ બીજા એના જોડે હ.
એટલે સારું ખરું તમને મળી જાય. હો, નકર હું તો આ દિવાળી પર કરવા તો છું, મારે તો બેંકમાં હતા બધા પૈસા ઘેર લાવ્યો હતો, કારણ કે બધાનું
તાર દિવાળી હોય તો અમારે રૂપિયો નહીં યાર જોડે કશું
તો લ્યો થોડા કાલું તમને લ્યો.
ના હતા નહીં લેવા. પણ હું કહું, મેં તો હાલ દીધા, મેં મોનસાઈ બતાવી મારી, બરાબર.
હા, તમે હાલ દીધા.
લખો એવો ચોર છે ને એક રૂપિયો તમારે પાછો નહીં હાલે.
ના, હું લખાના તો જ જાઉં સીધો આમાં.
ના, મારા તમારે હંગાત આપવું પડશે.
હા, લે હળો તાન મારા અંગાત તમે.
ઓહો હેરો,
સારું દિવસ ભાઈ તમને મળી જાવ, ને કે મારા તો જીવ જાય એવું થઈ ગયું તું.
અરે થાય થાય, અમારા જોડે એક રૂપિયો નહીં હતા, એક ટેટી ફોડવા એક રૂપિયો નહીં. તે આમ કેવું થાય કે પૈસા આવે દિવાળી કરીએ, અને અત્યારે માણસોના પૈસા ખોવાય જાય એટલે કેવું થાય?
વાત સાચી છે યાર.
અરે દસ વીસ રૂપિયા તો સમજ્યા, તો આખો ઠેલો ભરીને પૈસા પડી ગયા.
ના, તમે હા મારા હંગાત આપજો લખાન તો. હો.
લખાણ તો હું આવું.
હા, દિવાળી સુધરી જી.
લખા તમ મલકાતા મલકાતા નાઠ્યા
હા, ખાલી ચપલા તો મલકાતો મલકાતો.
આવું લાવ્યો કે ચોરી બોરી કરી આવ્યો કુ?
હા, એવું હોય કે ચોરી જ કરું એટલે ચોરીનું જ બધું લઈને આવું વસ્તુ.
આમાં તમારા દારો ઉગન તમારા ધંધા જેવા હતો પછી
હા, એવું ના હોય, આમાં ચોરીનું કશું વસ્તુ નહીં. વાત કરો હતી
બતાવજે મને, બતાવજે કોથળી બતાવજે.
કશું નહીં અંદર. અંદર શાકભાજી લઈને આવ્યો હો, ચોરી વેની લઈને આવ્યો પેલા નામી.
સાચું કે ભાઈ, સાચું બોલ.
સાચું જ કહું તાર,
લાગતું જ નહીં શાકભાજી અંદર હોય એવું.
એ તો તને ખબર ના પડે શાકભાજી આ તો કશું નહીં અંદર.
આ તો તમારું કોઈ નક્કી નહીં ને કે તમારે રોજ ચોરીઓ જ કરવાની હોય જો હોય તો.
ચમ એવું ના રોજ રોજ ચોરી કરવાની, તો કોક દાડ લાવ માર દેવો પડે. વાત કરે હતી.
અમને ખબર છે અમને તમે ચેવા હ.
હા, તમે તો બધી ખબર જ છે ને. અમને તો બાબુ હું ખુશ થઉં તો ના ગમે. હવે તો દિવાળી સુધરી જશે, આ તો મોજે મોજ પડી ગયો હતો. ઘેર હવે ઘેર જઈને ફટોફટ પહેલા શાંતિ ઊંઘવા દે અને આમ કર આમ પૈસા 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 પૈસા. હવે ઘેર જઈને શાંતિ ઊંઘવા દે, હવે ચિંતા નહીં. હા હા, ઘેર આવી ગયો હવે, હવે કોઈ ચિંતા નહીં.
નટુભાઈ એ તો એને મનાવવું પડશે પેલા તો, નકર નહીં આલો.
એવું છે?
એ પાછું ચોરી તો તમને ખબર નહીં. આ તો મળીને દે રાજી રાજી થઈ ગયા, કૂદવા મોઢે કહે પૈસા એટલા બધા ભરેલા કના હે તે થોડી વાર તો ઉભા રહ્યા પણ કોઈને કોઈ આવ્યો નથી, લઈને ઘેર આવતા રહ્યા.
હા, અરે હું હોતો હોતો જ આવતો હતો પાછા પાછા પાછો તો આજે મને આટલે તે હોતો હોતો જ આવતો હતો હું પૈસા.
હા ના બરોબર, પણ લખલાના ને ગમે તે ગમે તે કઈ પૈસા કઢાવવા પડશે, ને કાંઈ હાલશે નહીં. હું તો કહું
તમે પણ કહેજો કોક હોય ને આલ લે પૈસા
ના ના કહે થોડું તો કહે.
તો તમે હંગાત આજે સારું થયું.
હું કહું અવાજ ઓછો કરો ને, કહે એ વાપરી છે ને કે પૈસા લેવા આવે તો ભાવ તો ખંતાઈ જશે.
એવું
ઓહો નટુજી આવો એનું ઘર આવો,
હું તો કહું ઘેર તો હશે ને આજે.
ઘેર જ છે, હુઈ જ રહ્યો હોય હે જો, અને હુઈએ રહ્યો હોય કારણ મને બધી ખબર હે હું કરે હું ના કરે.
યા ઊંઘી જ રહ્યો હો ખાટલા. લે હાલા ઉઠાડી
તારે હેડો એ
ઉઠ. લે સના તું ભાઈ.
આબુ પડી તારા ઘેર તારે
હા, લે નટુ તો આવ્યું.
પેલી ઠેલી મળી હતી તો મેલી ઠેલી ઠેલી હોવા.
હા હા, ઠેલી ના, મને ઠેલી નહીં મળી એવી કશું ઠેલી બેલી
એટલે મારા પૈસાની ઠેલી પર જીતી તને જ મળી છે.
મને નહીં મળી પૈસા ઠેલી.
એ તો મને મને ખબર પડી ગઈ બધી, મેં કહી દીધું.
સને વાત કહું તારે તો દોઢ ચોપડો થઈ કેવા જરૂર હતું પૈસાની પૈસાની બધું કહી દેવાનું.
એટલે એના પૈસા આપણે રાખવાના વાત કરે છે. એ કેવો માણસ છે?
દિવાળી દિવાળી નહીં સુધારવાની.
સારો માણસ છે આપણે. નહીં સુધારવી દિવાળી બિવાળી. આ ભગવાન એમ કહે છે કે તમે બે મહેનત કરીને જ કમાઓ, મહેનત કરીને જ કમાઓ, વાત કરે છે.
આ લે હવે આ લઈને આવ્યો તો આ આપો આપી દઉં એ જ નહીં.
લે લે વાળી આ રીતે પછી સોની મોની તું તો ગાલી જઈએ પણ એનો બદલો હું લાય.
ઓ એ થેલી મને જ મળી હતી.
લીલા કલરની હતી ને એ મારી ઠેલી હતી.
ઓલી લાગે તમારી અંદર દાગીના બધું પડ્યું.
તાન બેંકમાં બારોબાર અહીંયા જ લઈને આવતો હતો.
ઉભા રહ્યો ના, હું રાહ જોઈને બે જો કે કાલે કોક લેવા આવો અને સાચું માણસ આવે તો જ હું આલુ, નક્કી એમની ના લે.
અને જો
હા મારે જોઈ લે, તમારું વસ્તુ બધું એમની જ છે ને.
જોતો ખરો પૈસા ચાલ
હા, બધા પૈસા એમની છે બધા પૈસા.
હા, એક રૂપિયા અમે નહીં લીધો અંદર, અમે ના લઈએ આવું વસ્તુ કોઈનું.
લ્યો લ્યો, તમારે વાપરવા તો થોડા આલુ બે જણ દિવાળી કરવા થશે.
હા, લા દિવાળી કરવા લઈ લેતા હેડ.
લે
હવે કેટલા મને
અમે આલુ અડધા
સારું વાંધો
બે ના એટલા લે તો પછી મારે શું રહેશે?
તારે.
લે
ના ના વાંધો નહીં, હેડો અમારે તો આટલામાં દિવાળી સુધી જાય, વાંધો નહીં. તમે પૈસા આવી ગયા ને?
હા, મારા થઈ ગયા.
હા, હું
હવે હારું થઈ તમારે મળી તે આલી મને પાછી ઠેલી.
આ તો નટુભાઈ હું તમારા હંગાત આવ્યો એટલે થેલી મળી, નકર ના મળવા તમને
ના એટલે હું ઊંઘ્યો તો ને કહું
આ નકર ના મળવા તો કે હાની ઠેલી પાવો કે.
થેલી. આ લખો તો ના લ ભલે તતર તમારો હું હાલ વાળું બોલે.
એ પણ હું રા ભુવા હા નટુભાઈ, હું વાર જોઈને બે તો એક ઠેલી ને તેમાં તો લઈને બેસ્યો તો પછી ઊંઘ્યો થાકે એટલે હું કોઈક લેવા આવતો હાલ બિચારા કોકનું લઈને શું કરવાનું અમારે?
અરે લ્યો સંતભાઈ, અરે હેડો લખાભાઈ તાન, હું અમે જઈએ અમે હો, મારે બધું દિવાળીનું બધું લાવવાનું છે.
હા વાંધો નહીં, સાચી.
ભલે આપણો બધા પૈસા ના મળે પણ નટુજી આપણો એટલા પૈસા તો હાલે ને આપણી દિવાળી સુધરે.
હમ અને એ તો ઉપર એમનો આભાર માનવો પડે કે એમને આપણે પૈસા આલે. હા, નકર બીજો કોઈ તો ના આલે.
હા, લાલ.
હા નટુભાઈ, સાચી વાત તો ખોટે? હારે હેડો તા મળે.
લે જાઉં સુધાર.
હા હજી મળે આપડે.
હા પછી જઈએ પેરણ લેવા.
હા.